જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી દયાનંદ સ્વામી. ઉત્તમાનંદ સ્વામી શ્રી હરિની સહાયથી કાશીની સભા જીત્યા. ભગવાને ઉત્તમાનંદ સ્વામી દ્વારા કાશીમાં ઉત્તમ કાર્ય કર્યું. આપણા હૃદયમાં આનંદ થશે અને ભક્તિ કરવાનું, ધર્મ પાળવાનું બળ પણ મળશે. એક સમયે સદગુરુ દયાનંદ સ્વામી પોતાના મંડળે સહિત છપિયાપુરથી કાશી ગયા. ત્યાં પથ્થર ગલીમાં બાપુજી ગોરને ત્યાં ઉતારો કર્યો. ગંગાજીમાં સ્નાન કરી મણિકર્ણિકા ઘાટ ઉપર શ્રીજી મહારાજનું ધ્યાન કરવા બેઠા. ત્યારે પોતાના પુરાણી એવા સાધુ બાલકૃષ્ણ દાસને કહ્યું કે આપણા ઠાકોરજીને આ ગંગાજીમાં અભિષેક કરાવીને જળપાન કરાવો. તે સાંભળીને પુરાણી રાજી થઈને ગુરુના વચનના આશરે ગુરુદેવના ઠાકોરજીને સ્નેહથી સ્નાન કરાવ્યું, સુંદર મજાના વાઘા પહેરાવ્યા, જળપાન કરાવવા સારું ગંગાજીનું જળ પાત્રમાં ગાળવા લાગ્યા. તે જોઈને ત્યાંના મણિકર્ણિકા ઘાટ ઉપર રહેલા કેટલાક લોકો, જે અધૂરિયા જ્ઞાની, એણે જોયું કે સ્વામિનારાયણના સાધુ તો ગંગાજળને ગાળે છે. એટલે બોલી બેઠા, એ સાધુરામ, ગંગાજળ તો મહાપવિત્ર છે. ત્યારે સ્વામી કહે, ભાઈ, પવિત્ર જળ તો છે, પણ એમાં કદાચ નાનું મોટું જીવજંતુ હોય તો માટે એને ગાળવું જરૂરી છે. ના ના, એને ગળાય નહીં એમ કરીને એણે પાણી ઢોળી નાખ્યું. દયાનંદ સ્વામી તો કહે, અરે ભાઈ, જંતુ ન હોય છતાંય પણ ગાળવાનું શાસ્ત્રોમાં કીધું છે. ગાળા વિનાનું પાણી, ગાળા વિનાનું તેલ, ગાળા વગરનું ઘી આદિક પ્રવાહી ગાળા વગર જીવનમાં ઉપયોગી ન લેવું. ત્યારે તે કહે, તમારી આ નવીન વાત છે, આ તો ગંગાજળનું અપમાન છે, માટે તે વાત અહીં લાવવી નહીં. આમ રકઝક થઈ. સ્વામી કહે, અપમાન નથી, એનો અમે સદૈવ આદર કરતા આવ્યા છીએ, આજ પણ આદર કરીએ છીએ, પણ એમાં કોઈ વસ્તુ અલગ પડી હોય એના નિવારણને અર્થે ગાળીએ છીએ. હવે દયાનંદ સ્વામી ધ્યાનમાં બેઠા હતા, ઊભા થઈ ગયા, વિવાદવાળે સ્થળે આવ્યા. બ્રાહ્મણોને કીધું, હે ગંગા પુત્રો, આ ગંગાજીનું જળ ન ગાળવું તમે કહો છો, તે કોઈ શાસ્ત્રમાં છે કે એમનેમ? ત્યારે બ્રાહ્મણો કહે, શાસ્ત્રમાં હોય જ ને, ગંગા કિનારે રહેનારા બ્રાહ્મણો છીએ, અમે બોલીએ એ જ શાસ્ત્ર ગણાય, અમે ક્યારેય ગંગાજળ ગાળતા નથી, તમારા વિના ગંગાનું જળ ગાળતા બીજા કોઈને જોયા નથી, એટલે કહીએ છીએ ગંગાજળ તો પવિત્ર છે, એને ગળાય નહીં. આ જ ગંગાજળની વિશેષતા છે.
ત્યારે દયાનંદ સ્વામી કહે, ઠીક છે, તો મોટી વાતો કરો છો તો એકાદો શ્લોક તો મને વાંચી સંભળાવો, કહી સંભળાવો. હવે આમ કીધું સ્વામીએ, ત્યારે કોઈથી એક પણ શ્લોક એવો બોલી શક્યાનું નહીં અને કંઈ પણ ન શીખ્યા. ત્યારે ભણેલા વિદ્વાનો હતા તે બોલ્યા, અન્ય સ્થળને વિશે ગાળ્યા વિનાનું જળ લેવું ને ન લેવું, અહીં તો સાક્ષાત ગંગાજી છે, માટે પીવામાં બાધ નથી. પણ એનો કોઈ શ્લોક અત્યારે અમને આવડતો નથી, યાદ નથી, પણ તમને જો કોઈ યાદ હોય તો કહો. ત્યારે સ્વામી કહે, મને તો ઘણા બધા શ્લોકો યાદ છે ગાળા વગરનું ન પીવાનું. તમને સ્મૃતિની વાત કરીએ તો ચર્મવારી ભવેન માસમ માસમ તોય અગાલિતમ. નીતિશાસ્ત્રની જો વાત કરતા હોય તો એ પણ બતાવે છે કે વસ્ત્ર પૂતમ પીબેત આપહ દ્રષ્ટિ પૂતમ નિષેધ પાદમ. અમારા ભગવાન સ્વામિનારાયણ પણ શિક્ષાપત્રીમાં લખી ગયા, અગાલિતમ ન પાતવ્યમ પાનીયમ ચ પયસ તથા. પય કહેતા દૂધ, તેલ, ઘી પણ ગાળવાનું ભગવાન કહી ગયા છે. આ શાસ્ત્રોક્ત વાત છે. આમ સ્વામીના એક પછી એક જ્યારે ઉત્તરો જ્યારે સંસ્કૃતની ભાષામાં, શ્લોકની ભાષામાં સાંભળવા મળ્યા ત્યારે બધા જ આશ્ચર્ય પામી ગયા કે ઓહો, આ તો મહાવિદ્વાન લાગે છે, આની પાસે આપણું નહીં ચાલે. ત્યારે કીધું કે સાધુરામ, તમે તો અનંત શાસ્ત્ર ભણેલા છો, જાણે કે મૂર્તિમાન વેદ હોય ને શું, આપ મહાન છો, માટે સારું આપે અમને શિક્ષા આપી અને અમે પણ હવેથી આવી રીતે ગાળીને વાપરીશું. આ ભગવાનનો સિદ્ધાંત. એવી રીતે પરસ્પર વાતો કરી દયાનંદ સ્વામીને હાથ જોડ્યા છે અને પોતે પછી ગાળીને પીવાનું નક્કી કર્યું છે અને સમાજમાં લોકમાં પ્રવર્તાવ્યું છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.